નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિલીપ ગોથરિયા મોલ રક્ષા એગ્રો કેમિકલ્સ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે અમે મોલ રક્ષાની ટીમ વતી આવી પહોંચ્યા છીએ રાણી ગામની સીમની અંદર અને ત્યાં એક મસ્ત રીંગણીનું ફિલ્ડ છે.
કાટીકડા ગામ.
કાટીકડા ગામની સીમ છે ને?
કાટીકડા ગામ.
કાટીકડા ગામની સીમની અંદર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. ત્યાં મોલ રક્ષા કંપનીની દવા છે. દવાનું નામ છે સ્ટીમ આલ્ફા, જે એક હમણાં જ કંપનીએ લોન્ચ કરી છે આ દવા અને રિઝલ્ટ ખૂબ સારા મળેલા છે અને આપણા ખેડૂત મિત્ર છે તેમણે વાપરેલી છે. તો કાકા, તમારું આખું નામ આપો ને.
સવજીભાઈ નાનુભાઈ પરમાર.
સવજીભાઈ નાનુભાઈ પરમાર. તમારો મોબાઈલ નંબર?
99095 54073.
બરાબર. તો તમે સૌ પ્રથમ તો સ્ટીલ આલ્ફાની તમે ભલામણ કોણે કરી હતી કે આ રીંગણીની અંદર વાપરો એમ?
આ ભાઈ મધુભાઈ.
બાટિયા એગ્રો કેમિકલ્સ મધુભાઈએ ભલામણ કરી હતી.
બાટિયા એગ્રો કેમિકલ, હા, મધુભાઈ.
અને આ દવા છાંટ્યા પછી, સ્પ્રે થઈ ગયા પછી તમને આ દવાનો અનુભવ કેવો કેવો લાગ્યો પેલા?
અનુભવ અમને પેલા તો બે દિવસ થયું હતું કે થોડું હમું પડશે એમ લાગ્યું.
હમવું પડશે એમ.
હા, થોડું લતાળ લાગ્યો, લતાળ લાગ્યો, લતા, હા, એવું થયું અનુભવ.
લતાડ લાગ્યો હોય રીંગણીને એવો અનુભવ છો. બરાબર.
રાતની ઊંઘે ઉડી ગઈ હતી.
હા હા. અને હવે અત્યારે લગભગ 12 દિવસ થઈ ગયા આપણે દવા છાંટી એને, બરાબર?
અત્યારે આને રીતે સારું બતાવવાનું છે.
અચ્છા, હવે તમને શું શું દેખાણું આમાં, ખેડૂત મિત્રોને બતાવો.
હવે આમાં મેન કમોળિયા હતા ને, મેન કમોળિયા હાલ્યું હતું અહીંથી, એને એને પકડી અટકાવ્યું ને અહીંયા બધે ફૂટ થઈ ગયા, આ બધે ફૂટી ગઈ, આ બધી, બરોબર, આ બધે ફૂટ આવી ગઈ.
હા, બરાબર
એક મેન હોય ને એમાં 5-10 કમોળિયા કરી નાખ્યા.
બરાબર. ટૂંકમાં રીંગણી ફૂટી સારી તમારી.
રીંગણી ફૂટી સારી.
પછી તમને બીજો આમાં ફાયદો શું દેખાણો?
બીજું રીંગણાના સારું છે, ડીટીયા લાંબા છે રીંગણા.
રીંગણાના ડીટીયા લાંબા છે, બરાબર.
હા,
ક્વોલિટી સારી બની રીંગણાની, બરાબર.
ક્વોલિટી સારી બની.
અને ફૂલ ભૂમરી પુષ્કળ ખેડૂત મિત્રો જોવા મળે છે, તમે જોઈ શકો છો.
પુષ્કળ પુષ્કળ પુષ્કળ.
એટલે એક્સિલેન્ટ, ખૂબ સારામાં સારું પરિણામ સ્ટીમ આલ્ફાનું મળેલું છે. આનું પ્રમાણ કેટલું નાખ્યું હતું તમે એક પંપમાં?
25 એમએલ, 25 એમએલ.
25 ml એક પંપની અંદર વાપર્યું હતું. તો તમે આ દવાથી સંતુષ્ટ છો?
આપણે સંતોષ
તો તમામ ગુજરાતના ખેડૂત મિત્રોને શું કહેવા માંગો છો?
નખાય આવી રીંગણી તો વપરાય ને.
તો ખેડૂત મિત્રો, તમે પણ રીંગણી હોય, શાકભાજી હોય, વેલાવાળા શાકભાજી હોય તો રીંગણીની અંદર 25 mlનું માપ છે, વેલાવાળા શાકભાજીની અંદર 15 mlનું માપ છે, બરાબર. તો તમે પણ સ્ટીમ આલ્ફા મોલ રક્ષા કંપનીની દવા છે મિત્રો, સારામાં સારું રિઝલ્ટ આપતી દવા છે. એક વખત વાપરો અને વાપરતા રહો. તમારું ખેતર છે એમાં જ રિઝલ્ટ તમે તમારી જાતે જોઈ શકશો. ખૂબ ખૂબ આભાર.